તબલા વિભાગ દ્વારા દ્વિદિવસીય તબલા કાર્યશાળાનું સફળ આયોજન, પ્રખ્યાત તબલાવાદક સ્વપ્નિલ ભીસેનું માર્ગદર્શન. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના તબલા વિભાગ દ્વારા દ્વિદિવસીય વિશેષ તબલા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં દેશના જાણીતા તબલાવાદક શ્રી સ્વપ્નિલ ભીસે મુખ્ય સંસાધક તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ, સંશોધકો, તબલા રસિકો અને સંગીત પ્રેમીઓએ ભાગ લઈને કાર્યશાળાને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. શ્રી સ્વપ્નિલ ભીસે પંજાબ ઘરાનાની તબલા પરંપરાના પ્રતિષ્ઠિત અનુયાયી ગણાય છે. તેઓ પંડિત પ્રવીણ કરકરે અને પંડિત યોગેશ સમસી જેવા દિગ્ગજ તબલા વાદકો પાસેથી તાલીમ પ્રાપ્ત કરી રહ્યા છે. લયની ઊંડાણપૂર્વક સમજ, શક્તિશાળી બોલ રચના, ચોકસાઈભર્યું વાદન અને પરંપરાગત રજૂઆત તેમની વિશેષતા ગણાય છે. વર્કશોપ દરમિયાન શ્રી ભીસેએ પંજાબ ઘરાનાની વિવિધ બંદિશો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું. કાયદા, ટુકડા, રેલા સહિતના પરંપરાગત રચનાઓ, બોલોનું વિશ્લેષણ, તાલની ગોઠવણી, પ્રસ્તુતિની પદ્ધતિ તેમજ પ્રયોગાત્મક અભ્યાસની રીતો અંગે તેમણે વિગતવાર સમજાવી. દરેક બંદિશને પ્રાયોગિક રૂપે વગાડીને સમજાવવામાં આવતા વિદ્યાર્થીઓને ઘરાનાની વિશેષતાઓને અનુભવી સમજવાનો મોકો મળ્યો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓના પ્રશ્નોના સરળ ભાષામાં જવાબ આપી તેમની શંકાઓનું નિવારણ કર્યું. વર્કશોપમાં પ્રયોગાત્મક તાલીમને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું, જેનાથી ભાગ લેનારાઓને તબલા વાદનની નાની મોટી સૂક્ષ્મતાઓ સમજતા સહેલું બન્યું. તબલા વિભાગના પ્રોફેસર ગૌરાંગ ભાવસારે જણાવ્યું કે આ વર્કશોપ વિદ્યાર્થી અને સંશોધકો માટે અત્યંત લાભદાયી સાબિત થયો છે. આવા શૈક્ષણિક કાર્યોમાં ભારતીય શાસ્ત્રીય સંગીતની સમૃદ્ધ પરંપરાને જાળવવામાં તથા યુવા પેઢીને ઘરાનાદારી પરંપરાથી જોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાર્યશાળાનો સમાપન સાંજે શ્રી સ્વપ્નિલ ભીસે દ્વારા રજૂ કરાયેલા સ્વતંત્ર તબલા વાદન સાથે કરવામાં આવ્યો હતો, જેમાં તેમની કલા જોવા મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ડિપાર્ટમેન્ટ ઓફ તબલા દ્વારા આજે અને કાલે એમ બે દિવસ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સભાવાદન ખંડની અંદર સ્વપ્નિલ ભીસે, કે જે મુંબઈથી આવ્યા છે અને યોગેશ સમસીજીના એ શિષ્ય છે, જે યુવા પેઢીમાં એક મહત્વના અને એક ઊંઘતા કલાકાર કહી શકાય એવા સ્વપ્નિલ ભીસેનો વર્કશોપ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ માટે અહીંયા રાખવામાં આવે છે. બે દિવસ વિદ્યાર્થીઓ આ વર્કશોપની અંદર પંજાબ ઘરાનાની વિવિધ કાયદાઓ, ટુકડાઓ વગેરે બંદીશોનો અભ્યાસ કરશે. એ સિવાય આજે સાંજે છ વાગે, પાંચ વાગે ફેકલ્ટીના કોન્સર્ટ હોલની અંદર એમનો તબલાવાદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ સાથે હું આપને આ નિમિત્તે પણ સર્વને આમંત્રણ આપું છું. હું Professor Gaurang Bhavsar, Head Department of Tabla.